મિત્રો, તો આપણે ચૌટા ગામમાંથી એક સ્નેક રેસ્ક્યુનો કોલ આવ્યો હતો, તો ચાલો ત્યાં જઈએ અને જોઈએ કે કયો સાપ છે. વિડીયોમાં આગળ બન્યા રહેશો. ચાલો. તો મિત્રો, આપણે જે ચૌટા ગામમાંથી સ્નેક રેસ્ક્યુનો કોલ આવ્યો હતો ત્યાં આપણે સ્થળ ઉપર પૂગી ગયા છે અને જોઈએ હવે આપણે સીપરની નીચે કોઈ સાપ છે. આ ભાઈ બોલે છે, જોઈએ કયો સાપ છે, તેને રેસ્ક્યુ કરીએ. અને હેઠે ગો ને
હા,
કોબરા લાગે લગભગ, તો ફુફારો સંભળાણો.
ઉપાડો માર્યો તો જોરદાર.
માર્યો ને એ લગભગ કોબરા લાગે, ફુફારો સંભળાણો.
કોઈ કોઈ હતી એટલી બધી.
હા, સીપર ઉસકી જાહે
એકલાથી નહીં ઉસકે.
તો આવે જા ઉપાડવા. આમ પાડ નાખો,
ઓલી કોઈ લઈ લ્યો. હા.
બસ લઈ લે ઉપર લઈ તો કઈ.
કોઈ લઈ લ્યો.
ઉભા ઉભા ઉભા. જોજો આ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, લાવો.
પણ મૂકો.
હા, પાણો લઈ લ્યો. એ કાંઈ કરે ને ભાગે તો એ કઈ ઓળખું નહીં પડે છે. હાલો, ખાલી ઊંચી કરો, આવી જાય.
આમ જો, હું અહીં ઊંચી કરો ને તેમાં હેઠ હેઠ પાણો રાખી.
હા.
અહીંયા જ કરો, અહીંયા જ.
હા, બસ. હા, ઉભા રહેજો ભાઈ.
એ ત્યાંથી ઊંચી કરો, આમ દબાઈ જાય.
ત્યાંથી ઓછી ન કરે.
આમ ઊંચી કરો, અહીંથી ઊંચી કરો.
ઉભા આની કરાવ. આની કઈ કરાવ. એમાં પાણો લઈ જાય.
ક્યાં રાખો?
આ હેઠ રાખી.
મોટો મોટો પાણો જો આ પડ્યો.
તારો પગ નડે છે.
હા, કરો. એ તો છે અહીંયા. એવું પણ
એ બેઠું ને હામું રહ્યું.
મિત્રો, આ છે ઇન્ડિયન સ્પેક્ટિકલ. આને હે ને ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા કહેવાય.
હા.
આપણે અહીં જે ચાર હરફ ઝેરી જોવા મળે ને એમાંથી એક આ કોબરા કહીએ ને દેહી ભાષામાં કારેતરો.
હા હા હા.
પણ કારેતરો હાસો આને કહેવાય કોબરા. જો આને ફૂણ હોય ને માથે, જો વાહે ચશ્મા જેવા ડિઝાઇન હોય.
હા.
આ કહેવાય ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા.
એની રેટ કે નથી?
આપણે અહીં ચાર હરફ જે ઝેરી જોવા મળે ને એમાંથી એક આ ઝેરી છે.
હા, ફૂલ ડેરી કા?
હા ભાઈ, માણસ બીક ઉપર આધાર છે. આ બટકું ભરે તો તમારી પાસે મિનિમમ 1.5 કલાકનો ટાઈમ હોય.
હા.
પછી તમે બી જાઓ તો તમને એટેક આવે ને મરી જાઓ.
કોણીની
હવે એક બરણી લઈ લ્યો.
કઈ નથી લઈ લેતા.
અરે બવડી ગોતી રાખો.
અને કોઈ દહીં ન જોઈએ.
ત્યાં દુકાન પર બધે તપાસ.
તમને ફોન કરી તો હલતો કેમ નહીં?
ઈ એવું કઈ ન હોય, એ તો એનો બેઠો રહે, એનો સ્વભાવ છે બેહો.
ભાઈ હું કરે
જ્યાં લગન હેરાન ન કરો ત્યાં લગન કઈ કરે નહીં.
હું આમ આવતો મોટર જોવા આનું ઠોકી તો મારું ધ્યાન
વાહ, રસ્તા ઉપર લઈ લે. હા.
ના ના, આવી બરણી આવી.
હા, આવે. હા.
એ બરણી આપતી એ તો કહું કયું.
આખી દુકાન ભાઈ મારે
એ પછી હોલ પાલ લે, ચાકુ લે લે.
એ તો પાછી પડી જાય.
હા ને બહુ ગરમ થાય ને ફૂલ સાઈડ બેઠો રે.
હમ.
આવું હવે એને હવા માટે હોલ પાડને સાઈડ ચાકુ આવે.
હાલી.
અહીંયા ક્યાં નથી?
હા યાર, હેઠે કરી ગયો તો હમણાં આવ્યો.
મોટો છે.
હા, એ કોબરા છે, કોબરા ઓલે.
એ કોબરા કોબરા.
કોબરા કોબરા હો.
આપણે આ જ નહીં રાય.
કોબરા છે
આપણે આ બાજુ કારણ કે આનો વિરોધી કોઈ નથી ને,
હા.
હા.
આનો વિરોધી તો કોઈ નથી અહીં આપણે.
નહીં નહીં નહીં.
ના ના ના,
આનો એકબીજાને શિકારી, એકબીજા હરપા એકબીજાને ખાય. પછી આપણે અહીં એવા રેપ્ટાઇલ પંખી નથી કે આને કોઈ મારે.
હા.
આપણે જઈ નીકળે ને આ જ નીકળે.
બરાબર.
હમ.
કે જોજે તમને.
જોવો આ અને કઈ કોબરા, સ્પેક્ટિકલ કોબરા. સ્પેક્ટિકલ હું કામે કહીએ એને? કારણ કે ફૂઈન હોય ને માથે આપણે નથી કહેતા ત્રિશુલ જેવા ડિઝાઇન હોય, ડિઝાઇન હોય ને એટલે એને સ્પેક્ટિકલ કોબરા કહેવાય.
હમ.
કોમન કોબરા હોય ને ડિઝાઇન ન હોય, એ આખે આખો બ્લેક હોય.
હમ. હાવ હાવ બ્લેક આવે એને ફૂઈણ જ ન હોય ને.
ફૂઈન કોબરા એક જ ચડાવે, ગમે એટલા હરફ છે આપણે. ફૂઈન ચડાવે ને એ કોબરા એક જ ચડાવે, બીજો એક હરફ ફૂઈન ન ચડાવે ક્યાંય, એ યાદ રાખવાનું તમારે. આને મારવાનું નહીં, બહુ એવું થાય ને તો ડબ્બો હોય ને આપણે અંદર કંઈક ટુવાલ જેવું નાખી, આ કેમ અંદર કર્યો હતો, એક ખૂણામાં રાખી દેવાનો, લાકડી એમાં તકડો અંદર કરી જાય, એ ક્યાંય વાડી હોય.
કાલ અમારે એવું થયું હતું કે આવી મેં હરફ નીકળ્યો મેળામાંથી, પછી હેઠળ ન ઉતર્યો. હવે મેળો હમો કરો કરવો હું કોથળીને મૂકી એમ કરી ગઈ.
હવે ચા પાણી પીવો ને ભાઈ.
મિત્રો, આપણે જે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા રેસ્ક્યુ કર્યો હતો તેને હવે આપણે તેના કુદરતી આવાસમાં રિલીઝ કરી દઈએ.